Hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બ્લોગની શરૂઆત કરી છે અને સવારના સાત વાગી ગયા છે. આજે અમારે ફેમિલી સાથે પ્રવાસ જવાનું છે. પ્રવાસ દ્વારકાનો રાખેલ છે, તો દ્વારકાધીશના દર્શન કરાવશું તમને અને ઘણા બધા એવા સારા પ્લેસોનો પણ તમને બતાવશું. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ. બાપુજી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તાપા બે ગયા છો વેલા વેલા? હા, અને આજે શું જવાનું છે?
દ્વારકાધીશ.
હા, ઓમ જોઈને બોલ હેડતા.
દ્વારકા.
શું જવાનું છે?
દ્વારકાધીશ.
દ્વારકાધીશ જવાનું છે? હા, તૈયાર થઈ ગયો તે તો? હવે તો આવી જાય તૈયાર. આરુષભાઈ ઉઠ્યા? ઉઠાડો આરુષભાઈ, હેડો. છોકરો દ્વારકા જવા રીહોનો છે ભાઈ ઘણા દિવસથી. આજે તો દ્વારકા લઈ જવાનો છે. Aarush, good morning.
Good morning.
જય માતાજી.
જય માતા.
ઉઠો કેડો, ઉઠો હેડો, દ્વારકા જવાનું છે. આવવાનું છે દ્વારકા? હા, અને શાળામાં શાળામાં પછી રજા? હા, રેડો, ઊભા થઈ જાઓ નાંદા, તમારે તો નઈને તૈયાર થઈ જાઓ હેડો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
આજે દ્વારકા જવાનું છે તો તૈયાર થઈને રહો.
આજે તૈયાર થઈ ગયા હમણાં નહીં ભાઈ.
હા, નહીં બેન, તૈયાર થઈ જાઓ. બાપુજી વહેલા વહેલા ટીવી જોવો છે ભાઈ? હે, અને આ આ રોજ પાછો ઊંઘી ગયો. અરે ઉઠકે તું સોફામાં આવીને પાછા ઊંઘી ગયા. સોહમજી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતા.
દ્વારકા આવવાનું છે ભાઈ? હા, તૈયાર થઈ જજો. આરુષ ઊભો થઈ જાય. આવું કહેવાય. બાપુજી તૈયાર થઈ જાઓ ખેડો.
અને સોફા હરખા કરી દો બધા હેડો. દ્વારકા જવા માટે મિત્રો ગાડી આવી ગઈ છે ને ગાડી ભાડે લાવ્યા છીએ તો ગાડી લઈને જવાનું છે પપ્પુજી દ્વારકા. નહીં,
ગાડી
અંદરથી પણ બતાવી દઈએ કેવી છે ગાડી.
મસ્ત છે ગાડી.
દ્વારકા જવા ગાડી આવી ગઈ છે મિત્રો. બાપુજી ગાડી લાવ્યા છીએ તો જવાનું છે દ્વારકા. બતાવી દઈએ તમને ગાડી, અંદરથી પણ બતાવી દઈએ
નહીં, સરસ છે.
બતાવી દઈએ.
પપ્પા કા
સરસ ઊંઘવાની બધામાં ઊંઘી જાય એવું છે. કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે ભાઈ ગાડી દ્વારકા જવા માટે.
પપ્પા
હા, ગાડી આવી ગઈ છે ફોર્સની અને ભોપો તૈયાર થઈ ગયો છે ભાઈ. હા, જય દ્વારકાધીશ બાપુજી, બોલો ખરા જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકા જવું છે ભોપાને.
એક તો કોઠી પડી નહીં નજર,
હા,
એક કોઠી નજર પડી નહીં.
એસી નો ફિલ્ટર છે ભાઈ ગાડીમાં.
આ હાથ કાળી તો પકડી.
હેલો બાપુજી, આ સિસ્ટમ સારી છે ભાઈ. હેલો હેલો હેલો, બોલો બોલો કે
આ મને દાદા
નહીં જડા
ના.
પોતાએ બનાવી દીધો.
હમ રાયધા અમે આજે આયા.
ધનજીબેન ચાણા આવ્યા તમે? આજે આવ્યા
ટકો જો ટકલા જો આમ જો મોમાં ઉતારું લીલું.
ટકોન બધા. હેલો ગાઈસ, દ્વારકા જવા માટે બધું તૈયાર થઈ ગયું છે. કપડાં બપડા તૈયાર થઈ ગયા છે. બોપોભાઈ નહીં નાખ્યું છે.
કપડા તે તૈયાર થઈ, બિસ્તરો રેડી તૈયાર થઈ ગયો છે. મોણાજી આપવો છે તમારે? કેમ છે ભોળાજી, આપવું છે? દ્વારકા જવું છે તે તૈયાર થઈ ગયો છે ભાઈ બધો સામાન. બોપા તું તૈયાર થઈ જા જલ્દી, હેડ. થઈ ગયો તૈયાર?
આ તો બરાબર.
એ રે ને આ ઇંગ્લિશ એ રે લઈ જાઓ, એ રે ઘરમાં લઈ જાઓ તમારા. એ રે તમારા ઘરમાં લઈ ગયો છે, પેલી રી ગયો છે કુટીની કુટી ભરાઈ ગઈ છે.
તું લાવવા ગયા
એની કુટુંબ પર રહી છે જો.
એમ બોલતા પાછી અને ચંપલ થોડો
દ્વારકા જવા માટે તૈયાર થઈ ગયા છીએ મિત્રો. બોપુજી તૈયાર? હા, રેડો ના સારું સાવા છે.
અને અમારી
દ્વારકા જવા માટે તૈયાર થઈ ગયા છે બધા, બિસ્તરા બિસ્તરા તૈયાર થઈ ગયા છે. ચલો આરુષભાઈ લઈ લો બિસ્તરા, હેડો.
લઈ લે ભાઈ, આના પોણી તો
બોપુજી આઈ જાઓ, હેડો ભાઈ.
ચલો ભાઈ.
લાવ લાવ, ગમે તે અમે એવું નહીં કોઈ.
તૈયાર આરુષભાઈ?
વાપરશું અમે, વાપરવા લાવ,
હા,
વાપરશું એમ કહો.
જમાઈ પૈસા લે.
હા, છૂટા લીધા છે તો હનાક લેવા છે, લેવા છે
ના નહીં લીધા, ના
ઉપાડીને લાવો.
કપૂર
ચાલશે ચાલશે છૂટા તો.
લઈ દઈએ થોડા.
શું રે લઈ લો તા. ચલો ભાઈ ગાડીમાં તૈયાર.
જય માતાજી.
બોપોજી પર્સ બધો સામાન મેં છે.
લે બો
બાપા જવા દે ભાઈ બધું મોબાઈલ.
અમાર દુમે કીધું ના મતો સા
વાસણ છે રે અસલ છે ને, ગેસનો બાટલો ને.
લાઈન તો
હે આમાં સગડી છે બતાવજે.
લે કે આવર્યું પેલું મેલી પછી
બોપાને આલો સામાન ચડી ગયો છે ને.
આ લોકો લે કે પણ મને
લે બોપો જવા દે ભાઈ, એ બધો નાસ્તો ને ખાવાનું ને. લાવો ભાઈ.
અરે ના
મલિક જે આબુ નતું તમારા? હા
અમાર થેલા પર નાખ્યા.
હા, બિસ્તરા મેં સાફ કરી દીધું તું બધું.
શું કશું ખંચેર્યું નહીં કોઈને. પેલા નાજી શબ્દો કે
આ લાઈટ કરજે.
હા
આ લાઈટ
હા પાણી પાણીનો
બોપો લાઈટ કરજે.
નહીં થતી,
બાટલો એક મેં કીધો.
હા
નહીં થતી, નહીં થતી વાની નહીં થતી.
સ્વામ્યા તું જોત કરો તો પોશો ઊંઘી જાય મશા ડિસ્કો પછી
હા, બોપો તો ઊંઘી જ લ્યો.
હા,
ઊંઘવાનું જ છે મોય,
ના ને
આરોશ
ઊંઘવાનું જ છે ભાઈ. ખેડૂજી રાતે હવારે દાડો ઉગે ને એટલે મોંથી ઉતરવાનું, બારીઓ ખોલી દેવાની, વાયરો એડ
બધું અને ફોન. હા, ફોન.
હા ફોન છે, બોલજે તાર, બોલ કે હેલો હેલો કર.
હા, હું બોલ. હેલો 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 એટલે કરવું પડે, ચોપ ચોપ દબાવી પડે. બસ
ઊંઘી જ જવાનું.
પાલું, અલે પાલું.
હવારે દાડો ઉગે ને એટલે મોંથી નીકળવા. એ આ બે હજાર પાછા તે એ કાર્યો મોટો એ
લાવ ઠેલો.
લે
ઠેલાની
જય દ્વારકાધીશ. તમે આગળ હવે પાછા
અરે
બીજો
લાવ બીજો હોય તો મેલ દો.
અરે મોટો આ બાટલો આર્યો આર્યો
લે. આ
ચંપલ બીજું શું પોણી મેલવાનું હતું બતાવી મેલું પોણી.
એ બાબા, એ નહીં, એ રે નહીં.
પાણી મેલવાનું તો હોય બીજો હોય.
આમાં
આ બગડી લાગે.
આમ કરી આમ કરી ખોલો ખોલો,
ખુલે ખુલે, ઉપર થયું, ઉપર થયું.
ઉપર ના ખુલે, નેસ જ નહીં ખુલતી.
મૂકી દે, મૂકી દે.
હમ
હા, ઓય મૂકવાનું છે પોણી.
લે આજે મેં
જો પોણીનો બાટલો લાવો એ કણે છે
પાણી મેકી દેતા. લાવ શિયો નેનો કે મોટો?
પેલી જગ્યા.
ને
મેં નો મેલ દો મેલ પણ પીવા પછી પેલી જેની બોટલો રાખો.
મમ્મી, આ
પોણી ઢોળાય.
પીવા જેની બોટલો
બપો જેવો આવી ગયો સર. હા
ચંપલ તમારે બધા નો નેસે મૂકી દેવાના.
નેચા મૂકી દે, સંપલ મેકવાની જગ્યા છે નેચા સર, જગ્યા સર.
આટલા છે પપ્પા. હું એ તો ખિડકી એ બંધ કરી દીધી,
હા
કાઢજો પાડજો.
ખિડકી એ બંધ કરી દીધી, ખિડકી એ બંધ કરી દીધી આડી.
શું કર્યું? ખિડકીઓ બંધ કરી દીધી છે.
આમ રહેજે, આમ રહેજે, પાણી મેલ દઉં, પાણી મેલવા દે.
હમ હમ
મૂકી દે ચંપલ એક.
સંપલ મૂકી દે હરેશ, એ બાટલો મૂકી દે.
મિલી જા. લાય સંપલ, સંપલ.
એક બાટલો આગળ સારો રાખો એટલે.
હમ
હા બોબો તો બોબાને મજા આવી જાય. શું કેવું બોબુ?
એ ના ને તૈયાર કરતા
હા, પાણી થઈ
દલીભાઈ બે ગયો?
ના.
હા એ હેડ્યો હોય તો તું તૈયાર થયેલો પાછો. હા મલિકજી આવજો તાન.
બાટલો તો જ નહીં.
આ ગુડો મારે વાય કરું
આ બપોરે ઘણો ઊંઘી ગયો છે. આઠ
લાઈટ ચાલુ કરો.
જા થેલો લેતો આવે.
એ રે પડદા વાંખી દેજો એટલે છે ને હારું.
મને તો લુગડો બુગડો કેટલો
અસલ પડદો વખાઈ ગયો. લ્યો ભાઈ,
પાણી બાટલા, પાણી બાટલા,
હું બે જો હડો પાણીના બાટલા મેકાઈ ગયા.
જેણો બાટલો એક લીધો હોત તો સારું હતું મને.
માં પાણી પીવું છે એટલે કહું.
આગળ ખુલ્લો છે ને
હેલો.
બધો આવી ગયો?
એ ખુલ્લી રાખ.
હા
હા, હું વચ્ચે નીકળીએ છીએ.
થોડો કાચ ખોલો ભાઈ, મને તો નહીં ગમતું.
હવે આવો હોતો હોતો આવી જાઓ એ કઈ.
થોડો ખુલ્લો રાખ. શૈલેષ, ભાવેશ,
હો, હું નીકળ્યા છીએ.
હવ તે કાચ તો તમારે ખોલવાના છે કે મારે?
તું યાદ આવતો ના, મને કાચ ખોલી દે. હા, આ શું
હા
શિયો
ખોલ્યો તો?
હા હા
હા રે ખોલ લે હડો.
અરે શું ખુલે તો? કાકા શું મેલું?
જય દ્વારકાધીશ
જય
દેશની જય. લે હડો તાન જવા દઉં છું.
જવા દે.
આ તો નાનું છે. હા,
પાછી થોડી પાછી રેત છે.
અંબા ભલે
રેસ.
આમ થોડી જવા દે ને આમ ટર્ન લે.
માં તો મારી ક્યાં જીવ છે, પણ શું કરે બાબુ?
પાછી જાજે.
કેવી મજા આવત સવારે પસંદ હાજી
આપની જાજે આ બાજુ. બસ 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 એમ નીકળી જાવ.
અલે હા, જેઠીથી તૈયાર છોકરો થયો તો
થોડો થોડો ટર્ન મારજો.
બાય બાય કરો.
ઠરી ગયો,
આગળ તો આગળ કેમેરો,
ઠરી ગયો છોકરો.
આગળ કેમેરો.
બોલ તો ખરા, બોલ તો ખરા, બોલ કર, બોલ કર.
જય દ્વારકાધીશ.
હમ
કેમેરો એના અંદર તો કેમેરો એને બા અમે નહીં થતી લાઈટ.
લાઈટ નું કર્યું છે? અંધારું ખા.
મને તો ધોમડ્યા હોય ઉઠી એટલે એટલો વાયરો હોય ને દારૂ તો પગ
હાય, મને હવે જોવા છે થોડું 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 મને હવે જોવા આવે.
એવું નહીં.
એ બીજી જો કરવી કરો, ગોદડું વાળવું પડે.
બસ ભાઈ, એટલું જ.
બાબુજી,
ના.
ચાવી ભરાયેલી જ છે ને?
નહીં.
લ્યો તા
અંબે આમ.
બોબો ખુશ થઈ ગયો આજ તો.
ગમે હોય એવું થાય એટલે ગાડી બારી ગાડી.
આસ્તા આસ્તા ભાઈ, આસ્તા આસ્તા. મોટા ગાડામાં તો ખબર નહીં પડતી.
થોડી વાર પેલી
ઊભી રાખજો થોડી વાર, જવા દેજો એટલે. હા, મજા જાય એવી છે હો. જગ્યા તો સારી છે.
જગ્યા સારી છે. હા, જગ્યા મસ્ત છે.
નરેન્દ્રભાઈ, દ્વારકા ઉપડ્યા?
હા, ઓવા.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બોપુજીને તો કમ કમ થઈ ગયું છે ભાઈ, નરેન્દ્ર આવે એટલે ખુશ થઈ ગયા.
મજા. તારના ઊંઘી ગયા હતા.
બે બે ગયા છો.
હા
જોઈ રહેતો.
બના તો
માતાજી અયોધ્યા લઈને જાવ તો સારા એ ચાલે ને અયોધ્યા લઈ
હા, અયોધ્યા જવાય ને આ ગાડી લઈ ઉનાળામાં અયોધ્યા.
હા,
શું કેવું?
વાપરે શું કરવું?
ઉનાળામાં ચાલે ને જઈએ છીએ.
એ તો કાસ વાગે ઉગાડો.
હાય, અમાર છું.
આમાં થયો જોજે, મજા ના આવે તો બંબાને ઠેલો ભરેલો પાછો જતો રહ્યો.
વાહ, ઊભો આવ્યો હોય તો
બોલ ના આવ્યો.
એના શું હતી? એના શું હતી? ગાડીમાં ના આવી.
હા, ગાડી મોઈ જતો.
એમાં મોમાન
ગુડ મોર્નિંગ મિત્રો, સવારના ત્રણ વાગી ગયા છીએ. કેટલા પહોંચ્યા છે અમારે?
રાજકોટ બહાર નીકળે છે.
જામનગર પહોંચવા?
જામનગર પહોંચવા.
સવારના ત્રણ વાગી ગયા છે અને જામનગર પહોંચવા આવી ગયા છીએ. દ્વારકા પણ પહોંચી જશું કલાકમાં. દ્વારકાધીશના દર્શન કરાવી દેવું. હા, બધા તો સુઈ ગયા છે બધા. બપોભાઈ, નારુશભાઈ ને બધા તો ઊંઘી ગયા છે.
સર્કલ પરથી બહાર નીકળવાનો બીજો માર્ગ લો.